આ ટ્યુટોરીયલમાં આપણે key board શોર્ટકટ્સ વિશે ચર્ચા કરશું. ગૂગલ શીટ પર ઝડપી કામ કરી શકાય તે માટે ઘણા બધા key board શોર્ટકટ્સ આપવામાં આવેલા છે. જેમ કે આપણે જ્યારે માહિતી આપતા હોઈએ ત્યારે જો આપેલી માહિતીમાં કરેલ ફેરફારમાં ફરી જૂના ફેરફાર પર જવું હોય તો અન્ડુ કમાન્ડનો ઉપયોગ કરવા તમે key board પરથી Ctrl+Z દબાવી શકો. જો તમે મેક ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કરી રહ્યા છો તો કંટ્રોલ બટનના બદલે કમાન્ડ કી બટનનો ઉપયોગ કરશો. આ જ રીતે અન્ડુ કરેલી માહિતીને ફરી લાવવા માટે રીડુ કમાન્ડને Ctrl+Y દબાવી ઉપયોગ કરી શકો. આ જ રીતે માહિતીને કટ કરવા માટે Ctrl+X દબાવી શકો. માહિતીને કોપી કરવા માટે Ctrl+C તથા કોપી કે કટ કરેલી માહિતીને બીજી જગ્યા પર સ્થાપિત કરવા માટે Ctrl+V વડે પેસ્ટ કમાન્ડ આપી શકાય. આ ઉપરાંત શીટમાં હાલની તારીખ આપવી હોય તો Ctrl+સેમિકોલનનો ઉપયોગ કરી શકો. તે જ રીતે હાલનો સમય આપવો હોય તો Ctrl+Shift+colonનો ઉપયોગ કરવો. શીટ અને સેલમાં નેવિગેશન માટે key board પર આવેલા અપ અને ડાઉન, લેફ્ટ એન્ડ રાઇટ એરોઝનો ઉપયોગ કરી શકો. ઉપર આવેલા મેન્યુ બાર જેવા કે file menu, edit menu, view menu, insert menu વગેરે માટે key board પર આવેલા ઓલ્ટર બટન સાથે જે તે મેન્યુના પહેલા અક્ષરને દબાવી જે તે મેન્યુ ઓપન કરી શકો. દાખલા તરીકે ફાઇલ મેન્યુ માટે Alt+F, edit menu માટે Alt+E, view menu માટે Alt+V. ફક્ત ફોર્મેટ મેન્યુ અને એડોન્સ મેન્યુ માટે અપવાદરૂપ શોર્ટકટ્સ આપવામાં આવેલા છે. જેમ કે ફોર્મેટ મેન્યુ માટે Alt+O અને એડોન્સ મેન્યુ માટે Alt+N શોર્ટકટનો ઉપયોગ થાય છે. જો તમે મેક ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કરી રહ્યા છો તો ઓલ્ટર બટનના બદલે ઓપ્શન કી બટનનો ઉપયોગ કરશો. તથા તમને જો શોર્ટકટ યાદ ન હોય તો તમે બધા શોર્ટકટ્સને હેલ્પ મેન્યુ પર આવેલા key-બોર્ડ શોર્ટકટ્સ ઓપ્શન પરથી મેળવી શકો. અહીં તમને તમારા ઓપરેટિંગ સિસ્ટમ મુજબ key-બોર્ડ શોર્ટકટ્સનું લિસ્ટ બતાવવામાં આવશે. મિત્રો, આ ટ્યુટોરીયલમાં key-બોર્ડ શોર્ટકટ્સ વિશેની માહિતી મેળવી.